અમારે કડીથી કોબરા ગેંગ પધારી છે. હા, મારી કોબરા ગેંગ. હા, અને બધા આ કોબરા જેવા.
યાર, તો ઠંડી જ બવાય, કોઈ આવ્યું નહીં. આ એક તો ઓલવી જાય નહીં.
લેરો હવે ઘરમાં જઈએ,
ક્યાં જવું ને આમ કંટાળો આવે આપણે બે યાર. હા, શું કરવાનું?
તાણ
તારું તે લે આવો અરે આવું આવું મેલીને ના જવાય હો ને, બધું હળગ કોઈ ઓલવી દઈએ,
હવે આપણે ઓલવવું પડશે. હા, પાઉ ઓલવું ના શું પડે.
ઓલવી ગઈ. લે
હા,
હમ ઠંડી એ બહુ હોય નહીં. અરે સ્વેટર પહેરવું પડ્યું મારે તો.
તાણ તમને ચો શોખ થાય તે પહેરવાનો?
અરે ઠંડી વાય, શિયાળો કોઈ આકડો શિયાળો હો. હા કાળિયા,
અલે લે, શું બોલે?
એ કોક હતું.
લે એ તો જબર.
એ એ મને તો બીક લાગો લે યાર, મને તો બીક લાગો. કોક જીવ પણ યાર, કોક અવાજ આવ્યો તો.
ફટાફટ હેડવા માંડો નકર જે હ.
હા, હમ મને તો બીકે લાગે હ, પણ હું કરું?
યાર, આપણે તાપ તાપ એકન જતું રહેવું હો.
હોમાં જવા દે, ઘેર જવા દે. જલ્દી કાળિયા ઓજે. ઈ હોય કોક હતું. મને બીક લાગે હવે કાળિયા, આગળ થા. આમ તો ગામમાં જમા વાતો કરતો હોય તું. જબર અલે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર છે. અરે હનુમાન ચાલીસા આવડો મને? દોડતી આવડો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય.
હેડો હેડી હેડો, મને તો થાક જબર.
ઓલે તારી, અરે કામ થઈ ગયું.
એ અલે આદતિયા હાલા. અલે તમે ધુઆના મરણ મરણ તો જાય.
ઓજાન દારૂડિયા. આ
એ કાળિયા,
આ બે ચોય પેન, આ બે પિન ચોય હે.
અલે મને હું ખબર હ કાર્ય તે હેજી હેજી
ઓજાના એક તો બીક લાગે.
અલે ઓ અલે જાન યાર.
પેકા પોતાય તમે ઈ ઈ ના જતા.
અરે નવરું ફેંક આર્યો.
અલે ઓ એને લે તું ઈ પછી વારે ચોકી પીના અમે જોડે તો
અરે આ કોજાન લેવો હી.
આ ખુદા લે, અલે આ ખુદા
આ બીક નહીં લાગતી તમને?
નહીં બીક લાગતી.
નહીં બીક લાગતી?
ના, અમે બીવાતા જ નહીં.
જો તો ભૂત માં બેહી જો હવે આ ના
હેલો તમે. અલે હેડ લે, અમે બીવાતા જ નહીં.
લે એ મને હમી દઈ.
હેડ જે.
હા, ન્યાકર ન્યાકર.
લે લે આપણો જલ્દી.
લે કૂદ બૂદ ચોય ના હોય, એકદમ બેહી જ છો માર તો.
લે કાર્યો એમને ફેંક આવી યાર.
સાચી વાત, માર તો એકદમ બેહી જ જવું, કૂદ નહીં થવું, હું જ જવું એકદમ.
મને તો એકદમ શાંતિ.
લે નહીં ને. અરે હમણે નહીં દીધું. જો હું તાર આગળ હાથ રાખું. હું લેવા દાહી આમ આગળ હાથ રાખ.
લે.
હા એમ. અલે મને ત્રીજો હાથ ચોય લાયો હો. ત્રીજો હાથ વાપરી બુદ્ધિનો ઇસ્તેમાલ કરી. બુદ્ધિનો ઇસ્તેમાલ નહીં કરવાનો, ત્રીજો હાથ નહીં કાઢવાનો. કોઈ જા. અલે મારા ઉપર કેમ પડી તું? મારા ઉપર કેમ પડી?
કોઈ જા નહીં યાર, ઊંઘવા દે તારે.
અલે આ ચિયું?
ચો હે યાર.
હવે હાલ તોડી તોડી કોક ના તો. અરે અરે અંધારો આવે હે મન, અંધારો આવે.
અરે તું હું યાર. નહીં નહીં.
અલે દે દે ના કરે ને, હું જવા દે. અલે આ ઉપર ના પડે લે, ઊભો થા.
લે બોલ બોલ ના કરે.
ઉપર ઉપર પર કરી કરી થાય.
હું ના રહ્યા ગન.
લે આ ચિયું આયો જો બીજો, એ આ બીજું જો, આ ચિયું મારું જો. હું તો કોઈ ભૂત ભૂતથી બીવાતો જ નહીં.
લે પેલો કાર્યો એમને શું કહેતા હતા કે ભૂત.
ભૂત ભૂતથી બીવાનું જ ના હોય. જો એ આગળ આવીને બે.
એ ઘરે કોઈ કમ ભૂત જા હેડ.
અમે પૂથી અમે કાલનું ખાતું નહીં, નક તને ખાઈ જાઉં.
હુવો.
ઊંઘી જા લે આપણો. હું વાગે વાગે જોઈ રહ્યું, આંખો ખુલ્લી રાખીને આ ભૂત આખું હો જોવું હો.
હારું જો.
ઊભું થઈને બહાર જી હો, જોજે ધ્યાન રાખજે, તને લાફો ના મેલા પછી મન ના દેતો. તું જ મન નહીં, ભૂત ભૂત નહીં. દે દે ના કરે, ઊંઘવા દે. હમ.
ઊંઘો દે.
મગજમાં વાગે. હમ. એ નહીં ને થાપા આયો હો, હમણાં પીધેલો ને હમણાં તને પીધેલો કરી નાખે.
કોખો.
મોને પમાવ
બમઈએ હેડો.
ઓરે જે ગાપ ના થઈ જાય પોરે એવી એવી બુદ્ધિનો કમાલ કરવાનો. જો જતું રહ્યું.
જોઈ તો પેલા પોથન જો પેલા કોઈ મોય
બુદ્ધિનો ઇસ્તેમાલ કર પોરે.
નહીં કંતો જીવ ચો.
અરે પોરે પણ ઊભો તો ચરવા દે. અરે ઊભો કર ના લે, ઊભું નહીં થવાતું.
અલે એ ઉઈયો પડે તારા વાદે તો.
ઊભો કર હવે, તું ઊભો થઈ ગયો.
ઊભો થા. લે છાંટી લે એ.
આ પોરે પોરે થઈ ગયો જો. આખું આમ હોય પોરે પોરે પોરે.
આઈ
બુદ્ધિનો કમાલ લે.
આઈ.
તું આમ જતો, તું આમ જતો.
ના ઉપર ઉપર જ પડું.
અલે મન પકડે લે. લે મેલ દે લે, દારૂ પીને આવ્યો તું. હમ બોલે ને.
લે ઉભો કર ને, પાડી છે.
પણ તું હું લેવા હાથે કરી ફૂલ પડી જાય?
હાથે કરી નહીં પડે યાર.
પૂરે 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 મન જોવા દે કોઈ. હું ઈશારો કરું. આયુ આયુ, જલ્દી આજા, જલ્દી આજા. આયુ આયુ.
લે ચોય
પોરે પોરે કાકા, પોરે પોરે. જો હોય ને આયુ, હોય ને આયુ.
ચોય નહીં યાર, તું મજાક કરી.
તું મજાક કરી. જો હું પકડી પાડું.
હું તને મારે હો.
જલ્દી જલ્દી આજા, જલ્દી આજા, જલ્દી આજા. થાપા મને થાપા. આખો દહીં. આયુ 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 આયુ. જો હા, હાથ નહીં ખોલવાના તારે, જતું રે. હા, આજો આ એકલો એકલો ભૂત પડે.
એ ઉભો કર લે, ઉભો કર.
મને લાગે ભૂત. અરે હો, મીમ પડી ગયો, માર તો જતો રહ્યો.
કોક દોડી યાર.
પેન હંગાત કરવા દે.
તો યાર દોડી હેડે મને મેલી ની યાર.
અલે યાર, તારી મૂતરી જાવ.
બીક લાગી યાર,
તે મૂતરી જવાનું.
બીક લાગી યાર. કે તો નહીં ને તો મારે હું તને મારી હતી.
કહી દઉં હું તો બધો કો આરે તો ભૂત પાડી મૂતરી ગયું.
કાલ તો ચમ મારા ઘરે નતો આવ્યો?
અલે જો.
લા તું ઊભો થા ના તો અહીં આટલું બધું પી પીને આવી હી.
અલે લે પીતો નહીં, જોજે આ ગોડી યાર.
લે મોદી તો નહીં.
હું મારે હો તને.
મુયા તને ભમાય.
લે આ બે તો અહીં પીને આયા લ્યા તમે બે. લે તમે બે તો અહીં પીને આયા લ્યા.
એ પેલો પકડ પકડ પકડ. લે આ ઓળખાતું નહીં લે. કોણ હા?
કોણ હો તમે?
લે આ તો મારા ભાઈબંધ જ છે. હેટ ભાઈબંધ હેટ.
લે અમે હલ્યા ઓ વારો ના.
અલે એ અમે હા.
અલ્યા તું નવકસી નહીં? અલ્યા ઓ
આ નવકંસી, હું મોતિયો હું મોતિયો મોતિયો ઓળખ્યો મને?
તમે બે તો અહીં પી પીને આવી ગયા. હા,
અ ઓળખ્યો હમણાં તું તારો હા કંતા પુડા વામ રે ને.
મને
અરે તો તઈને તઈને ટોયલી ભેગા થયા, હવે મારે શું કરવાનું?
આ નવકંસી વાત કહું, તમે નહીં પીતો ને? હા ના, અમે તો આવતા હતા ને તે કારું કારું અને ઉપર તોરું અને તો મન મન મૂતરી ગયો.
હા બોલો બોલો. હા, હું એટલે ચોકન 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 પણ ચોબુડો નતો પેલો.
ભૂત હતું? એટલે ભૂત નતું, બીજું કોક હતું, પણ દેખાતું નતું. આ પેર તમાર જોબુડી.
લે કશું ના હોય કન.
યાર તમને દેખાડું
તમે નહીં પીધો ને? તમે નહીં પીધો, તમને ખબર પડી જાય હું હોય રહ્યું.
ના
જો તમે અને અમે વાટે આવીએ,
લઈ જઈએ, લઈ જઈએ.
હા હેડો જો તો આ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હું અમને લઈ જઈએ ને માર ખવડાવી ભૂત આગળ.
તઈને તઈને પી ગયા, હવે મારે એકલાને ચોકન હતું લે ભૂત.
અલે પેલા જોબુડી
પણ મન તો દેખાતું જ નહીં ચોય.
જોબુડી હલી ના જીવો થારું, નકર આયા આપણે આપણને પમાર.
આ બેહી જો.
અલે.
ભરે નહીં યાર, વાત કરવી એક ઉભા, એક વાત કરવી એમરજન્સી.
આ બીજો ભૂત. અલે આ તો કોથરી હા. કોથરી નહીં પડી એ પીવી લે.
અલે કોથળી નહીં પરી હનો.
અલે તમે અલે તમે કોથરી પીવા આયા હાલે. લે પેલું અલે તારું તારું
લે અલે એ રીત કોખ. લે આખો ને થાપા વાળા તો.
લે આખો રે
અલે આ ગયો. લે ઉભા કરો યાર. ઈ કરના જતા ને કે આપણને થાપાઈ નાખશે લે.
ફોન મોજ નો પાવું છે.
તું તો
ઓલે
લે
ઉપર લઈ યાર.
લે આ તો ભૂત હ.
ઓલે પૂતળિયા યો ઉપર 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 પાછો પાછો.
અલે ભૂત લે. અલે ભૂત લે. એ ભૂત આવ્યું આવ્યું લે. અલે ભૂત લે.
અલે ગયો ગયો ગયો.
લે ભૂત લે ભૂત.
અલે અલે આયુ આયુ આયુ. આ પકડી પકડી, એક નહીં તો અલે એક નહીં કર.
અલે આ તો ભૂત હે બાપા.
આ પકડ, વાલે પકડી વાલે.
પકડ્યું કે હ. હવે મને તો ભૂતની બહુ બીક લાગે, હું તો નાહી જઉં ઘરે.
આઈ આઈ નો આઈ આઈ આઈ.
લે હેલો એ લે એ ભૂત હતું એ હું તો જઉં ઘરે, તમારે જઉં.
આઈ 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 ગયું આઈ ગયું આઈ ગયું.
મને તો હવે જવા દે ઘરે.
પાપા આઈ ગયું. લે પેલો નવ કંશી ચો ગયો.
લે એ તો યાર જા દે, હું તો મંદિરમાં જઈને ઊંઘી જાઉં.
આ ગોબુડો એક તો. આઈ ગયું આઈ ગયું આઈ ગયું આઈ ગયું આઈ ગયું. જલ્દી થાપા થાપા. અલે કોથળી જવા દે જવા દે કોથળી.
લે, હું તો મંદિરમાં જઈને હુઈ જાઉં યાર, ઠંડી વાઈ કર.
અલે મંદિરમાં છે તો તને થાપા છે ચાલે.
લે, કશું ના થાય, હું તો જઉં જા.
તન ભમતા ભમતા આમ જઈએ.
લે એકન તો મોહણીયા હું આમ હેડવાનું આપણે આપણે ઓમ ઈ મંદિર હે એકન નહીં આવો.
એમ નહીં જાઉં. ઓલે નહીં, મંદિરમાં જઈ હનુમાન કે અનુગ્રહ સાગર બુદ્ધિનો ઇસ્તેમાલ કરો.
મોહણીયા જઈને તો હાજાય નહીં આવીએ કરીએ
અલે પૂછવાય કર શું વાતવા દે બધાય કર.
ખાઈ જા. હા
અલે પેલા બધા છે ને જોન તો રખડતા હશે, આપણે તો મંદિરમાં જઈને હોઈ જઈએ અને પછી આ જય હનુમાન કે અનુગ્રહ સાગર જય કમી
બધે કરી છે લોકો સાગર રામદૂત
દૂધ ના આવે લે, રામ તું ના આવે. દૂધ ચો બોલી તું એ?
મને નહીં આવડતી.
હું બોલી બોલ. જય હનુમાન કેનું કોનું સાગર?
જય હનુમાન જય હનુમાન જય હનુમાન.
અલે અનુકૂળ સાગર બોલ ને તું એ.
નહીં બોલી.
હા યાર જઈએ આપણે મંદિરમાં.
મંદિરમાં જવાનું હા.
આપણે તો ખાલી ઊંઘવાનું છે.
લે આવ પડી ગયો.
ઠંડી વાય હે ને, ઓઠી સુઈ જાઉં.
સ્ટાર્ટ.
આઈ ગયું ને, અમે શાંતિ હોઈએ.
હા એમાં આવશે જ નહીં.
ચંપલ ચંપલ બંપલ કાઢ દે. અલે યાદ કર. આ કયા ચંપલ હો?
યાદ નહીં આવતી તો હવારમાં આવશે.
જીના હોય એના મંદિરમાં દર્શન કરવા આવ્યો છે. જય માતાજી. અરે આ ચિયો પડ્યો હો.
જોતા હું હે, જોતા આઈએ.
અરે આપણને ઠંડી વાય એ લઈ જવું. જોઈને આજે એક મૂકેલ છે, ભૂત ના આવે.
માતાજીનું મંદિર ના આવો.
અરે આ નહીં, લઈ લે લઈ લે, સાલ લઈ લે લે કોમાં આવે આપણો.
અરે યાર,
કોઈ ઊંઘવાનું કરજો. એ ચાદર, અલે અરે અરે ચાદર લાવી યાર, મારી ચાદર યાર. અરે આપણે તો પ્યાનું કેરા તો આ ઠેકવાનું ના પડી, માં તો આઈકન જ ઊંઘું.
આ ગોળી યાર, માર તો કોમ થઈ ગયું યાર. સ્વેટર હે ને બોલે, હું એક ઊંઘું, બીક ના લાગે રાતી.
ચાદર મારી યાર. હો મિની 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 એવું કરજો હો, એટલે ભૂત ના આવે. હો મિની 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 મિની.
એમ તો બિલાડા આવશે.
અરે
આ મારું કડી, મારું કડી.
ઊંઘમાં ઊંઘમાં જય.